વાહ જીજે 2.
તો કંદા ચડી ગયા છે ઉપર, વગર પાણીએ ચડી ગયા. લે આઠમ આવીશ ભાઈ, પૈસા તો આલવામાં તો કોઈ બાકી મૂક્યું નહીં, કેટલો ધીરણ કરી નાખી છે. હવે મારે શું કરવાનું? હવે જે નજીકના વાયદાવાળા છે એમની પાન જાઉં, બબે દાડાના વાયદા. એક તો પેલા જેણિયાજીને પહાણ છે, ભીખાજીને પહાણ, તો ભાઈ કનુ મન્યો, આ મારા છે પૈસા ખાલી ખાલી બે બેઠા છે. ખ્યાલ કાઢી નાખું, આટલા પૈસા મારી આઠમ તો ના જાય. પણ હવે નહીં નહીં, આ બે હાથે પુપડિયામાં રમવાનું ના તો ઉઘરાણી જવીશ, ઉઘરાણી જવું તો ના લે ને હાથે હાથે બુંદો એમના પૂરા કરી નાખું. એ કોમ કરજે લે ભાઈ હો, હું તારી મેલ છે બધું. આઠમ આવી જાય છે. હવે ચોકણ મને ભેગા થશે આરાય. તહેવાર આવે છે એક બાજુ, તહેવારમાં તો બુનોય આવે, ફયો આવે ને બધાય આવશે. મારે તો લુખડા લતા બધા છોકરાને બોકરા બધું લેવાનું છે. હું જ્યાં પૈસા લાવી લ્યા. અને આ તહેવારમાં તો કેવું રોધવાનું, કેવું કરવાનું, આ મારે શું કરવાનું? આ તો ઉઘરાણી જવું છે એટલે જવું, રસ્તામાં ભટકાય ને તો પૈસા લઈ લેવા, ગીધામાં હોય બધું પડાઈ જ લેવું છે. હાલશે કે નહીં હાલ? હારું મોય મનમાં તો લબુ જવું થાય છે, હાલશે કે નહીં? બધા ઘંટી ચોરના ભાઈ બંટી ચોર ભેગા થયા છે.
જો કરતો તારે યાર, હાથમાં માઠમ કરી દેજો યાર.
બરોબર હગા, પણ રહેવાય એવું નહીં, ઘેર જ્યાં વગર ચાલે એવું નહીં મારે.
એટલે ચાલે એવું નહીં, બુડો રહેવું પડે આદા રહી ગયો.
બરોબર હ, પણ મારે ચાલે બિલકુલ ચાલે એવું નહીં.
આ સાઈડમાં બરાબર સાધન બાધન આવતા.
એ વાત સાચી, પણ લગીને ચાલે એવું નહીં. ઘેર હારા આપડે.
અલે ઘેર હારા પણ લે, ચો બીજા ઘેર રહેવાનું, આપણે બે આઢું તો હી જ.
બરોબર વાત સાચી, પણ હું અત્યારે ઘેર ચાલે વગર નહીં, ઘેર જ્યાં વગર નહીં ચાલે એવું મારે.
પણ મારા હું કહું નહીં ચાલે પણ તમે રહી જાઓ ને, હાથમાં માઠમ કરીને જો યાર.
એ
હે કોઈ ખાવું છે તો મંગાય ભાવ. હા ઓ વિચારો.
વિચારું હું. હેલો, આપણે ફરિયાદ કરાવો હાઈવે પર.
હા સોયલાઓ.
તો એટલે હેલો,
હા તાપ કેવું લાગે ને?
જોરદાર ગરમી હ.
ભરો સાઈડમાં ભરો.
સાથમાં દાવા નહીં પા.
અલ્યા તારી લેણ્યા તાવ હ ને આબરૂ ના કરે થારું.
આ પોલ જોરદાર હે ને?
શું કરું હવે? મેં મને મિલીને જવાય તો નહીં.
આ પોદો જોરદાર નહીં?
પૈસા તો ગમે તે થાય પણ લેવા તો પડશે, ગમે તે ગમે તે કારણે પણ પૈસા તો મારે જ જોવશે. હા, એક તો હોમો દેખાય છે પણ ગોમનો નહીં, બહારનો કોક છે, આપણા ગોમનો નહીં. એટલે આ એ રે ને એ જેણીએ છે ને, જેણિયા અંગાત કોક મહેમાન છે, પાજીના આબરૂના ધજાગરા ઉડાડું. પણ કોક આઈડિયા વાપરવો પડશે. જો અને આબરૂનો કિંમત હશે તો મને પૈસા આલી દેશે. આબરૂનો સવાલ.
રિક્ષા બિક્ષા એક તો લેણિયાત આવે હ, રિક્ષા સારું.
તમે રિક્ષા બિક્ષા નહીં આવતી કોઈ કહું?
હવે તમને હું કહું
તા પણ આપણે આગળ જઈએ તો સોયલો લેડો ને.
આવશે. મને આટલો ઉભા રહો કે યાર, પણ ઉભા રહો.
અરે હેડો કાલે એવું.
ઓ આપણે આવશે રિક્ષા.
હો મહેમાન,
ઓહો, એ આવો મહેમાન.
હા ચમ છો? કોઈ રિક્ષા બિક્ષા નહીં આવતી?
હું કહું કોઈ હું રિક્ષાવાળા લાગો?
ચમ
અલ્યા જેણીએ તો
કાઠું કરી લેવાનું.
હા, આ તો મોટું અંતર અલ્યા.
તમ હું થયું?
અલે મહેમાન છે અમારા આટલું સારે.
અલ્યા કોણ છે? તો આટું છે?
ઓહો
લા રૂપિયા લાવો કે
ઉભા રહો.
હો,
તો કે મહેમાનો કો આબરૂ કાઢો હાલ છું એ કાલ હાલ લઈ જજે મને.
અમારે આબરૂ છે, અમારે જ્યાં જ્યાં છોકરો છે ભાઈ તો પૈસાનું કર ને.
પણ ધીમું બોલો થોડું ઉપર થોડું.
ના હું કરવા લેવા આવ્યો? ઓપરે વાય ઉપરે વાય ઉપરે વાય ઉપરે વાય ઉપરે.
પણ મારે અલે પેલા મહેમાન ઉભર છે યાર, સમજો કે વાતમાં યાર.
અલ્યા વાનો કર લેવા આવ્યો તો ગાય જેવો થઈને ના તારી મહેમાનની વાત કરે.
અરે અરે આ શેનું હોય ઝાડ?
એ મો હાકો પણ મેં થોડું પ્રાઇવેટ ચાલો.
હા એવું હે.
વાય ઉપરે હા કા
અલે એક તો આઢું મારે હારીને કેમ તો મારા બેડાને કે તો મને ખંચે છે ને ડખો થઈ જાય.
એ મારે નહીં જોવાનું ઓફર ભાઈ. મેં તને આલ્યા કોઈ દોંદા તારીખ નહીં કરી.
નહીં કરી
એ તું લેવા આવ્યો તો ગાય જેવો થઈને આવ્યો. બે દાડાના વાયદા મને કીધું કે હું
પણ ધીમું ધીમું બોલો, ધીમું બોલો કે પેલા પછી આવું આવું.
હો આપડા એ મહેમાન આ બાજુ આ બાજુ
અલે રામ રામ.
હા મહેમાન, આ કયું ઝાડ?
એ તેલ લેવા જ્યું ઓફર.
અલે રિક્ષા આવી, રિક્ષા આવી, રિક્ષા આવી. અલે આબુ આબુ હાચો મારી યાર.
હા
એટલે ભાઈ તારા જેવા મને કેટલા મોંઘલ્યા છે, કોઈ મને હાલતા નહીં. બોલ શું કરવું?
અલે મારા જેવા પણ મારી હાલ બે મુકાલ લઈ જજો એટલે મહેમાન છે.
એટલે ભાઈ તું મહેમાનની વાત તો મારા જ ઘરમાં નહીં યાર.
અલે આડો શું
અલે કોઈને વાત ચાલે બેન.
પછી વાત ચાલુ, તમે કલાકથી વાત ચાલુ છે ને, વાત ચાલુ તમે બેન.
અલે તમારે નહીં કેવું જેવી યાર.
એ મહેમાન હું શેમ રાખજો
એટલે હવે મારે સાચે સાચું કેવું તો પડશે ભાઈ.
અલે તમારે કોઈ વાપરવું નહીં યાર, મહેમાન છે યાર.
ઓફર ઓફર મહેમાન છે, મહેમાનને તો એટલે મહેમાનને ખબર પડવી જોઈએ યાર.
મને કયો તો ખરા પણ
અલે આ ડોશી
જો ભાઈ ઓફર, અલ્યા ભાઈ ઓફર ઓમાય,
એમ કોઈ મરી ગયો?
ના લે
અલ્યા એ ઓમાય
ચમ બોલો.
લગભગ 6 થી 8 મહિના થયા.
હા હા
તાર ભા ના તાર ભા નહીં, એટલે મને ભા ઓફર એટલે 6-8 મહિના થયા.
હા
ઉછીના લઈ ગયો હજુ આલ્યા નહીં મને.
હું
એ પૂછ
કાઢ હવે આપણું ગાઢ મારી.
એ વાત તો અરે હું ઉસીના લઈ ગયા
અલ્યા જો કા આ એ નહીં.
અલ્યા ઉશીના પેલા બટાકા મેં આપે ડોશીમાં નહીં લ્યા, ઉશીના.
ડોશીમાં તો ઉસીના પણ હું બતે.
હા અલ્યા પેલા બટાકા વાવાળા તો નહીં તો
અલ્યા ભાઈ ઓફર આ લ્યો ને જૂઠો લાગસ. શું કરું, મગજ કોમ નહીં કરતું. એ મહેમાન વાત કો વાત કો વાત કો.
હા બોલો. હા બોલો, શું વાત?
આ પેલો તમે શું હગો થાય?
હા શું થાય મારે?
આટું થાય?
ઓહો
સારું સારું, બહુ સારો છો પાછો રૂપાળો હોવા.
એવું? તો તમે શેને રક્ષા કરતા હતા? તમે
એ રકચક તો થાય ઉશીનાની.
શેની?
તમ હિવસીના નહીં મને કયો કો ખુલ્લી ને વાત.
એ તમે હોભળો, તમે પૂછી લેજો.
હા
તમે આ કીધું ને મેં, એ તમે હાટોને જઈને પૂછો.
હા હા, એવું હોય?
ઓવા એટલે મારે વેઢી વાળી રે, હું એ હેડું ને તમે હેડો ને એ હેડ, તો જ ઊભું રહેવાનું.
હા તો હું પૂછી લઉં.
આ તો તમને ભાઈ બોલતો નહીં ને કાં વાના વડે ખોડો કાઢી નાખો એવો હું.
પણ તમે વાત
પત્યું હવે પત્યું. મેં મહેમાન વચ્ચે આબરૂ નહીં માર.
અલ્યા અલ્યા જબરી કરી લેવાને. હું પત્યું લે હડો.
સાઈડમાં આવો થોડા. હવે ભૂલો આબરૂ બરાબર કાન હું આબરૂ કાઢો એમ. હા કાળા લઈ જજો.
એટલે હે ને આપણું
હતી એટલી ખોઈ મારતો હું કાળા લેજો.
અને સાચું કે કાલ જોજો.
કાળા મહેમાનો વચ્ચે આબરૂ કાઢવા બેઠા હો.
અલ્યા ફતાજી છે ઓ પાછો.
હવે બંધ થઈ જાઓ ફતાજી વાળા.
હા જાય એટલે મહેમાનને લઈને કોક ચા પાણી કરાવજે.
પીધું
એટલે ભૂસે ના મારતો, અરે ભૂખ.
હું આબરૂ
શું હતું હાટું હવે?
અલ્યા તમ ઓય હું કહેતો આ તો થોડા ઉછીના લીધા હતા ને તેમાં લપ કરી રહ્યો થોડા.
હા,
અરે હા અલે થોડા લીધા હતા પણ હવે શું થયું ખબર?
એટલે તોળા એટલે પણ તોળા એટલે
શાંતિ રાખ, વાત થોડાક મારી.
હા,
અરે બધાના પતિ ગયા, એના એકલા બાકી હતા ને તે આ વળી હેતો તો વળી જોઈ ગયો તે માગ્યા વળી. હવે કોઈને હારી બારી કહેતા નહીં પાહો તમારી.
પણ સારું, પણ હું કહું કેટલા હતા?
શું કીધું જેવું હોય હો. અને સુખ શાંતિ હેડવાન કરો.
તમે રિક્ષા નહીં આવે?
રિક્ષા આવે પેલી હોમી જો રોડ પડ્યું.
હા, હાઈવે ઉપર નહીં.
હવે જોક. હા હું કહું તો સીધા ઘેર જજો.
હા,
મારે થોડું ખેતરનું કામ છે, ખેતરમાં પતાવીને આવો.
એટલે હાઈવે તો હારું છે ને, પેલી રિક્ષા થાય
એ જવું હોય તો જજો, સીધો મેહોણા જા બરોબર. હું કીધું હાર હો આવજો.
એવું મેં ને આવજો.
અને હારી બારી કશું કહેતા નહીં.
અને ઘેર બે હા નહીં કહું, પણ ઘેર આબુ છેડો
હું ઘેર તમે મારા ઘેરથી જાઓ તો સારું હોય.
એટલે હેડો કે લે.
કોઈ આબરૂ હતી કોઈ મારી તો કેટલા તો વાત લગાવજો.
હા હે હા, આવજો હો. એ આવજો.
જો હવે
હા, શેતનમાં જોજો પા ધોના ગયો પેલા બૂન બૂન પે. હા ને.
કાઢી ગયો મારી આબરૂ કાઢી ગયો. પેલા મહેમાન વચ્ચે હતી કોઈ. હાલ દેવા કાલ પૈસા પૈસા હાલ દેવા એના પૈસા. હું બુડો મહેમાન હતી ઇજ્જત થોડી ઇજ્જત હતી એમાં ખોઈ મારી તો શું કરવાનું હવે એને ખબર પાડું. બે દાડા ધવરાવું બરોબર નો ધવરાય આલું જ નહીં. હા ખતું તોય આપણું ખોઈ જાય. કીધું લે મહેમાન મહેમાન વાપરતો નતો મારું. હવે લે તને આલુ તને હો ઘરે બેહા તો બેહા દે. હવે આલુ જ નહીં. થોડી હતી એ ખોઈ મારી તો ઇજ્જત જ નહીં ગામમાં મારી.
તો પેલા મોરવે તો પેલા ભીખાજી પાસે મને પૈસાનું કીધું હતું કે હું અપાય જવાબદારી મારી, તે મને ભીખાજીને ઘેર જવા દે. એ વળી હવે શું કરાશે મને? હવે અપાવે છે કે નહીં? ઓહો ભીખાજી તો ચપટીઓ પાડે ને ખાય છે.
લે આવો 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 પતાજી આવો.
એ આવો આવો ભીખાભાઈ આવો, મજામાં?
કેવું હ?
લે ભાઈ ગયો તો પેલા ખેતરમાં.
હું એ હાલ જ હેતમથી આવ્યો. બે બે હું ઠેઠ આગળ જતો.
કે ખેતરમાં હતા? તો હું તો આવા ઢોકળું પેલું ખેતર ને પેલું પાપડી વાળું ખેતર એમાં હતો.
એવું તે બેહો કે બેહો બેહો.
એ બધા મજામાં?
મજામાં એટલે ઘરના હેતમ હજુ આયા નહીં કોઈ.
લે ભાઈ હું કરું કે આ સતના પૈસા હાળાર છું.
ચેમ હું કરું? ચેમ?
લે કેટલો ના આલ્યા પણ કોઈ હાલતા નહીં. આ તમે પેલી જવાબદારી લીધી હ.
પેલા જણાજી નહીં.
પેલા જ્ઞાનાજીની, એનું કોઈ કરી આલો ને મને.
ઓવ. ચેમ હું કે?
આ તહેવાર આવ્યા છે, હું ના ગુની કરે છે, હા ના ને વાયદા ને આજ ને કાલ ને એવું બધું કરે છે.
અરે આ બુડો એના વળી કે એટલા પૈસા બાચી એમાં તો હું હાલતો નહીં એ.
લે આ મન પર રૂપિયા નહીં હોય.
તે ભેગા થયા તા?
એટલે ભેગા થયા મને તો કેટલો ધમકાવે છે.
શું કીધું?
અરે કેટલું કીધું આવજે આવજે ને કાલ આવજે ને મહેમાન છે ને આ બોનો કાઢે.
એટલે આ મને ભેગો થવા દે હેડો તાઈ.
બોલો હવે.
હું શું કહું કઈ તમારા પૈસા હમુરદા હજુ લગન પતાય જ નહીં.
હા, તો કેટલા મહિના થયા?
તો એક કામ કરો, હું આ વખત ભેગો થાય ને તો એમને ઠપકો આલું ને તમારા પૈસા લઈ લો એને પાંચથી.
હા, આપણે એક કામ કરો ને તો એમને ઘેર જ થઈ ગયા.
હા,
તમને કોઈ હતો કરો
એટલે વાંધો તો મને કોઈ નહીં, પણ એટલા પૈસા તો ઘેર જવું
જવું પડે ભાઈ, શું કરે?
તે શું કે તમે?
આ કોકડ કોકડ પાર બંધાય એ વાત, ટેપે ટેપે સરોવર ભરાય.
એટલે હમણાં ઘેર જાઉં તો શું કે આ અમને કે વિશ્વાસ નહીં હોય?
ભલે ના કે પણ હું માને તો તમારા પર વિશ્વાસ હતો એ ડગી જાય. આજ મારું થયું, આજ બીજાને થાય, તમારો વિશ્વાસ તૂટી જશે.
વાત સાચી. હા, એમ જ ને, વાત સાચી.
જો એમના ઘેર તાણે આ હવે રોજ ઉઠીને દહુરા આવા.
લે અડધી હેડો એમના ઘેર હેડો ને, આ કોક કઈને લાવ. હા, એમ જ ને તા.
અને હું કહું, હવે તો કોઈના જમીન ના રહેજો 200 રૂપિયામાં.
હા,
શું કીધું?
ના રો ના રો બુડો.
ના કે પાછા આગળ પાછા છોકરો આપણે હોય છે.
બાટલો બાટલો યાર બધું હમું કરવા દે તો આઠમ આઠમ આવી બધું હમું કરું. આ ટીવી ચાંદી પડી રહી છે, નહીં ભંગાવા જતી નહીં હોશ કરાવતા. શું કરવાનું કેજો? આ વાહન બહાર જગ્યા બધે ચૂપ કર્યું. ભરમનારું કોઈ નહીં ઘરમાં, બોલો ભરમનારું કરવાનું હવે.
મારો હોશે જો કે આ ઘર તો કેવું પેલું એ કરી મેલી લેવાની.
ફાટો ઉભો.
અલે જાણાજી, એ જાણાજી,
આયો આયો
અલે હેડો કે શું કરો ઘરમાં?
આવો યાર.
હવ શું કરતા ઘરમાં?
હા,
વિશ્વાસ ના માર પર તમે લઈને આવ્યા રે.
અલે હા, ચેમ બધો વિશ્વાસ એટલે?
લ્યો ઓ બુડો
બેહો ને બેહો ફતાજી બેહો,
બે જ પડશે કે
કેવા માણસો પડ્યા.
તમે બેહો. આ જો તું આ ચોય પીવું નહીં
પોણી પોણી પીહો.
એવું નહીં ભાઈ મારે.
બુડો, અમને હાલો કે.
અલે હાલ તો આ પેલા મહેમાન વચ્ચે મારી આબરૂની વાત લગાવી દીધી યાર. ઓ બોલજો શું કરવાનું?
અલે પણ તમે ના હાલો તાણી પેલું એ કરે કે.
પણ મેં કીધું તું કાલે આ તો વિના પેલા આવી ગયા. બોલો કેવા માણસો પડ્યા.
ભીખાભાઈ હવે તમે સમજાવો.
વિશ્વાસ વગરના માણસો તમે.
અલે આ વિશ્વાસ વગરના નહીં, પણ કેટલો ટાઈમ થયો બુડો, હાલ દેવા પડી
ભલે હવે
એટલે ભીખાભાઈ, આ ભાઈને કોઈ ટાઈમની કિંમત નહીં.
બુડો. વાત સાચી.
હા હા, એવું છે જ ને.
હા, એમ જ ને.
જો જાજા પૈસા હતા તે નહીં.
એટલે આને એ ભાઈ બાપા, આને તમે મને આલ્યા, મેં ગુનો કર્યો?
હા, તમે લેતા આવજો, જે હોય એ લેતા આવો ને, હેડો ને હાલ દઉં.
વ્યાજે નહીં હાલતો, કશું નહીં હાલતો, બોલો.
અલે હાલસી હાલસી.
હવે હાલ તો બાબા લઈને આયા હોતે
લે ભાઈ હેડ. હા, શું કરવાનું આને
અલે આસપાસ હું તો નિયમ કરે કોઈના વચ્ચે રહું જ નહીં,
નથી ખબર તમને?
લે લે એના પૈસા લ્યો,
એમ જ ને.
તારે યાર
લેજો એના પૈસા.
એટલે 200 જતા.
150 રૂપિયા પછી મૂડી હતી અને 50 વ્યાજ આલ્યું.
150 રૂપિયામાં આવું કરી?
તાના ચો વના ફાઈન કોઈ વેચવા લે લે.
તમે નતા
અલે ભૂડો, મુકો 5-6 હજાર રૂપિયા છે.
હું લોહી પી ગયો યાર.
રૂપિયા.
લાલ ભાઈ, જે આલ્યું એ લઈ તો લેવું જ પડશે કના.
અલ્યા પણ શરમ આવે તમને, આખી મહેમાન વચ્ચે આબરૂ ખોઈ.
પેલા કાલ મારા આઢવા હતા, આઢવો છે આપણું વાત કરી આ માણસ સારો કીધું.
ભીખાભાઈ.
જા.
આ અરે ના લક્ષ્મી સર તો એના ઉઘરાણ તો થાય.
અલે પણ આવી તો ના હોય બુડો, ખાલી આ 200 રૂપિયા.
એ ભાઈને હું કીધું 2 દાડે ને 3 દાડે આ એમાં મારે કડક થવું પડ્યું.
હા.
હવે આટલા ભેગા કરી કેટલું થાય?
અરે બુડા,
અરે પણ ભીખાજી, હું કહું, પૈસા હોય તો કોઈ ના પાડે.
કોઈ ના પાડે.
હા, હોય તો ના હા, હતા તો ના લીધા મેં.
હા, એમ જ ને.
આવો તો ભેગું કરી કરીને તો ચેટલું કર્યું તો એ રિક્ષા લાવ્યો ને એક્ટિવા લાવ્યો એમ આવી છે. તમે સમજો કે
અરે તમારા પૈસા મતલબ હોય.
નહીં
હેડો, હેડો ભાઈ, હેડો.
હાલો, અમે લે આ.
આ બુડા કંજૂસ છે એક નંબરનો.
ભાઈ, હોભળો.
જોતો ખરા. હા.
વેચવા લેવું હોય ને હાલવા ને તો બહુ વિચાર કરજો. વેચવા લેવા વાળો.
અને જો વેચવા પૈસા લેતા રહી તો આવા ડોલ આવે ને તો આપણે મત લગાવી દે આયા. અને બીજી વસ્તુ કે મહેમાન ભાઈ આપણું ગઢ આપણી, એટલે વેચવા લેતા નહીં, એના કરતા લોન લેવી હારી, પણ વેચવા ના લેતા હો.
લેડો. અરે હું હેડો હેડો, લાઈવ કરો, શેર કરો ને.
સબસ્ક્રાઇબ.